તો જય પિતૃદેવ, જય લીલદેવ અને જય હુરાપુરા. કેમ છો મિત્રો, શાંતિ? અને જો નહીં શાંતિ હોય તો આ ત્રણમાંથી એકાદો જ નડતો હોય છે. કહેવાય છે ને, આપણા જતે અહીંયા કાંઈ ન વધે. તો તમે દાણા જોરાવી લ્યો, ખાસ મારી વિનંતી, એટલે કે આ ત્રણ નડતા હોય એવું પણ બની શકે. તો આજનો આ વિડીયો કંઈક મોજે દરિયાવાળો થવાનો છે, એટલે કે ફૂલ મસ્તીનો મજા આવશે, કારણ કે આ પથારી પ્રસંગ નથી. ઓમ ઓમ જો કે આવતો રહેશે, પણ આ એક નવું કન્ટેન્ટ લઈને આવ્યો છું. જો તમને મજા આવે તો એક લાઇક કરી દેવાની, બરોબર? ઝડપ દઈને લાઇક કરી દો, જેથી કરી મને મજા આવે. તો આજનો આ નવો પ્રસંગ છે. જો કે આપણે પથારી પ્રસંગ તો આપણે પથારી તો ફેરવવાની જ છે, જેની આવે એની, પણ હમણાંથી નવું ગીત આવ્યું નથી એટલે મેં ફેરવી નથી. જો હમણાં નવું આવશે એટલે હું પથારી ફેરવી નાખીશ. તો આજનો આ વિડીયો એક મસ્તીનો થવાનો છે. મેં તમને ખબર હોય તો એક 3 કા 4 કા 5 કા 6 મહિના પહેલાં મેં તમને કીધું હતું કે તમે મને કોમેન્ટ કરો, તમારા જે પણ પ્રશ્ન હોય એનો હું જવાબ આપીશ. તો એમનો આજ એવો વિડીયો લઈને આવ્યો છું. કોમેન્ટ જો કે જાજુ કોઈ ધ્યાન નથી દીધું, એટલે કે આ નવો વિડીયો લઈને આવ્યો છું અને તમને કહીશ કે તમે કઈ રીતના કોમેન્ટ કરવાની. તો તમારે ગમે મને પ્રશ્ન ટૂંકમાં પૂછવાનો, હું એનો તમને જવાબ આપ્યું. રેડી? તો અત્યારે થોડીક 4-5 કોમેન્ટો આવી છે, એનો જવાબ દઈ દઉં. અને જો તમારે આવી રીતના અમુક અમુકને પણ હજી અડધા સમજ્યા નથી, અમને ગામનું નામ નથી લખ્યું, અમુક અમુક એનું નામ તો જો કે આવી ગયું, પણ એને ગામનું નામ નથી લખ્યું. તો ગામનું નામ સહિત અને તમારું નામ આખું નાખો અને કોમેન્ટ તમારો ગમે તે પ્રશ્ન હોય એનો હું જવાબ દઈ દે. અને કેવી રીતના જવાબ દઈશ આ વિડીયોમાં તમે જોઈ જ લેજો, હું કેવી રીતના જવાબ દઉં. તો જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દો અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દો, જેથી કરી મને મજા આવે કે ના ના મારા દીકરો મજા તો અમને આવતી દીખે. તો કોમેન્ટ એવી કરી દેજો અને આ વિડીયો આખો જોવો, પછી તમને મજા આવશે. તો હું કોમેન્ટ આધારિત હાલીશ, તમારી જેવી કોમેન્ટ આવશે એવો હું તમને જવાબ આપીશ. રેડી? તો ચાલુ કરવું પહેલાં કહી દઉં કે આપણી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. અને આપણે આ વિડીયોની 5000 લાઈક રાખી, બરોબર? 5000 લાઈક આવે એટલે બીજો વિડીયો હું પોસ્ટ કરી શકું. તો જલ્દીથી જલ્દી 5000 લાઈક કરી નાખો, જેથી કરી હું તમને બીજો વિડીયો નાખી શકું. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરી તમને નોટિફિકેશન પહેલાં મળે. બીજું શું તમને સારું ગયું, હાલો જે હોય તે. તો આપણે પહેલી જ અને ગણેશ સ્થાપનામાં લઈ આપણે જી પહેલી કોમેન્ટ છે આપણે અજય જેજરિયા. અજય જેજરિયા, જો કે અમારા ગામમાં એક છે પણ એ નહીં, આ કોઈક બીજાની છે. અજય જેજરિયાની કોમેન્ટ છે અને એ મને પ્રશ્ન કર્યો છે કે ભાઈ તમે ફેમસ કેવી રીતે થયા? ફેમસ આની વાહે એક મોટી કહાની છે કે હું ફેમસ કેવી રીતે થયો. આ વાત છે 200-250 વર્ષ પહેલાંની.
ચા કેમેરો લઈ જાય. તેણે 200-250 વર્ષ પહેલાં કેમેરા હતા નહોતા. તો અહીંયા ના રાખ તારું આ ડબલું ધાડ્યું જાય અહીંયા કણે આમ ના ના રાખ. તો સો મિત્રો, આ વાત છે 200-250 વર્ષ પહેલાંની કે જ્યારે હું સડી પહેરતો હતો ત્યારે સાહેબ હું તો કો સડી પહેરતો જ, મારા ભાઈબંધ હતા એ તો, એટલે કે આમ સડી પહેરતો હતો એ વખતનો જમાનો. તેણે કોઈ કાકો આમ ફોન નહીં, ફોન નહીં. એ વખતે મારા પાસે એપલ, જો સાહેબ મારો જમાનો એ વખતે કેવો હોય છે. એટલે એપલ ફોન ત્યારે મારા ભાઈબંધોએ મને કીધું કે તું આ વિડીયોનું કર, વિડીયોનું તને આમ આવડે છે બધું, તું ફેમસ થઈ જઈશ, માલદાર પાર્ટીદાર પૈસાવાળો થઈ જઈશ. મેં પછી કર્યું ચાલુ અને સાહેબ પહેલો જ વિડીયો 35 જણાએ જોયો. અને પછી મને રોમે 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 થયું કે ના આ કરવું છે. અને સાહેબ આ જ જોવો, દેણામાંય ગરી ગયો. એટલે આવી રીતના ફેમસ થયો હતો. એટલે આ જે હોય તે આવી રીતના તમે ગણો જે ગણો એ. તો આપની બીજી કોમેન્ટ કોને વાંચતા મને ઓછું ફાવે એટલે તમે થોડાક મસ્તીની કોમેન્ટ ગુજરાતીમાં કરજો, બરોબર? તો બીજી કોમેન્ટ છે આપણે શું કહેવાય આને કે ભૂંડિયા જયેશ, ભૂંડિયા જયેશની કોમેન્ટ છે. એ મને એમ પૂછે છે કે ભાઈ તમારું ઇન્ટરવ્યૂ લેશે જેદી તેદી તેદી તમે શું કરશો? તેદી સાહેબ હું નહીશ, કારણ કે હું નાતો નથી અત્યારે, એટલે જેદી ઓલું લેવાના ઇન્ટરવ્યૂ તેદી હું નહીં લઈશ ધરીને. હાલો આપણે ત્રીજી કોમેન્ટ બાજુ વધી. ભાઈ તમારા લગ્ન થયા કે નહીં? જયેશ મુંધવાની કોમેન્ટ છે. ભાઈ તમારા લગ્ન થયા કે નહીં? ભાઈ મારા લગ્ન થઈ ગયા છે, પણ કેવી રીતે થયા છે આની વાંહે પણ મોટી એક કહાની છે અને એ કહાનીને હું કહેવા માંગુ છું. આજ મારા મલડાની વાત હું તમને કહું છું કે આજથી મારા ગણેશ હતા જેદી ગણેશ બેહારે ને લગ્નમાં, ગણેશ સ્થાપના હતી જેદી, તેદી ગણેશ થાપ્યા, માંડવો રોપણ થયું અને સાહેબ ગામ આખું જમાડ્યું, છોકરાએ જમાડ્યા, કંઈક ફતુર કર્યા અને સાહેબ છેલ્લે જાન વિદાય થઈ મારી. જાન આમ જતા હોય ને પૈણમાં, જાન જઈ સાહેબ ઝાંપો ટેપી અને બરોબર માની નીંદર ઉડી ગઈ. બસ અહીંયા સુધી મારા લગ્ન થયા છે.
અને બીજું કંઈ તમારે હવે પૂછવું હોય તો એક કોમેન્ટ કરજો. અત્યારે શું કાકો આટલી જ કોમેન્ટ આવી, આમાં જાજી કોમેન્ટ કરો અને હું આગળ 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 બાટી બોલાવતો આવું, તો કોમેન્ટ કરો. અને આ વિડીયો કેવો લાગ્યો પાછા કહેતા જ આવી માર ભાઈ, ન કરાના 5000 લાઈક દઈ જો ને કારખાને જવાના વારા આવશે. તો આવો કંઈક વિડીયો બનાવતા આવું હવે હું આવી રીતના વિડીયો બનાવી. તમારી કોમેન્ટનું પાછું ગામનું નામ લખજો, અમુક આમાં ગામનું નામ નથી લખ્યા એટલે ગામનું નામ લખજો મહેરબાની કરીને, જેથી કરી તમારું નામ અને ગામનું નામ લઉં એટલે મને મજા આવે ને તમને મજા આવે. તો આગલો વિડીયો જલ્દીથી આવશે તો કોમેન્ટ કરો અને 5000 લાઇક કરશો તો બીજો વિડીયો ટપાક દઈને આવશે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો જેથી કરી મારું નોટિફિકેશન પહેલાં તમારામાં પડે. જય પિતૃદેવ.